દાદા ખાચર એકવાર અમદાવાદ ગયેલા. મહારાજ અમદાવાદમાં પધાર્યા ને ત્યારે મહારાજની આમ શોભાયાત્રા, નગરયાત્રા કાઢવી હતી. એમાંથી વાજિંત્ર સાંજનો સમય થઈ ગયો એટલે આમ મશાલ રાખવી પડે ને બે બાજુ, આમ સાંજના સમય એટલે મશાલ અંજવાળા કરવા પડે ને, તો એ જમાનામાં વાળંદ હોય ને એ જ મશાલ પકડતા હતા, બીજા કોઈ ન પકડે. તે કોકને દ્વેષ ભાવ હશે ને એટલે બધાને સમજાવી દીધા, કોઈ Swaminarayan ની શોભાયાત્રા એટલે કે આ સવારી નીકળે છે ને એમાં મશાલ પકડવા વાળંદો જાતા નહીં, જાશો ને તો તમારો વાત છે. એટલે બધું બહુ બધું નક્કી થઈ ગયું, કોઈનો વાળંદ ગયા. ત્યારે દાદા ખાચર ને પંચાળા નરેશ ઝીણાભાઈ બે તૈયાર થઈ ગયા. હાલો હાલો, આપણે આ સેવા આપણને મળે જ ક્યાંથી? મશાલ પકડવી આપણને મળતી હોય તો હાલો આજ તો આપણે ભગવાન નહીં મશાલ પકડવા આપણે બે, એક બાજુ દાદા ખાચર ને એક બાજુ પંચાળા નરેશ ઝીણાભાઈ, બે ઊભા રહી ગયા હો. અને મહારાજની સવારી હાલે ને હારે હારે આમ મશાલ પકડીને હાલે. એ સમયે એવું કહેવાતું હતું, જો બીજા કોઈક મશાલ લઈને તો બહુ સારું ન કહેવાય એમ. અને એમાંય આ ગામધણી દરબાર એણે લીધી એટલે બધાને એમ થવા માંડ્યું કે દરબાર તમારા જ ન લેવાય, તમે શું કામ લીધી છે, તમારા સેવકોને કયો લે? ત્યારે દાદા ખાચરે એવો જવાબ દીધો હતો, સાંભળો, આ Swaminarayan ભગવાનને માટે હું વેચાવા તૈયાર છું. જો Swaminarayan ભગવાન મને કાશીની બજારમાં વેચી દે ને તો વેચાઈ જાઓ, એના માટે જન્મ છે, એના માટે કુરબાન છે, તો આ મશાલ ન પકડું? એના માટે તો મારે જે કરવું ઘટે નહીં કરવા તૈયાર છું. અને મને મળે જ ક્યાંથી ભગવાનની સેવા? આ મશાલ પકડવાની સેવા મને ક્યાંથી મળે? આજ મારા મોટા ભાગ કે મને આ સેવા મળી. લ્યો, દાદા ખાચર એવા હતા.